જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પોષ માસની કૃષ્ણ પક્ષની એકાદશીની વ્રતકથા અને તેનું મહાત્મ્ય સાંભળીશું. આ વર્ષે આ એકાદશી તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારના રોજ છે. તો આવો વધુ સમય ન બગાડતા આ વ્રતની વ્રતકથા શરૂ કરીએ. યુધિષ્ઠિરે પૂછ્યું, જગન્નાથ, શ્રી કૃષ્ણ, આદિદેવ, જગતપત્યે, પોષ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે? તેને માટે કેવી વિધિ છે તથા તેનું ફળ શું છે? મહાપ્રાજ્ઞ, કૃપા કરીને આ બધી વાતો જણાવશો. શ્રી ભગવાન બોલ્યા, નૃપશ્રેષ્ઠ, સાંભળો. પોષ માસના કૃષ્ણ પક્ષની જે એકાદશી છે તે ષટતિલાના નામથી વિખ્યાત છે, જે બધા પાપોનો નાશ કરનારી છે. હવે તમે ષટતિલાની પાપહરણ કરનારી કથા સાંભળો, જેને મુનિશ્રેષ્ઠ પુલસ્ત્યએ દાલભ્યને કહી હતી. દાલભ્યે પૂછ્યું, બ્રહ્મન, મૃત્યુલોકમાં આવેલ પ્રાણી બહુધા પાપકર્મ કરે છે. તેના પ્રતાપે તેમને નરકમાં જ જવું પડે છે. એવું ન થાય એના માટે કયો ઉપાય છે, જણાવવાની કૃપા કરશો. પુલસ્ત્યજી બોલ્યા, મહાભાગ, તમે ઘણી સારી વાત પૂછી છે, જણાવું છું, સાંભળો. પોષ માસ આવવાથી મનુષ્યે નાહી ધોઈને પવિત્ર થઈ ઇન્દ્રિયોને સંયમમાં રાખીને કામ, ક્રોધ, અહંકાર, લોભ અને નિંદા વગેરે બુરાઈઓને છોડી દેવી જોઈએ. દેવાધિદેવ ભગવાનનું સ્મરણ કરીને પાણીથી પગ ધોઈને ભૂમિ પર પડી રહેલા ગોબરનો સંગ્રહ કરવો. તેમાં તલ અને કપાસિયા નાખીને એકસો આઠ ગોળીઓ બનાવવી. પછી પોષ માસમાં જ્યારે આર્દ્રા યા મૂળ નક્ષત્ર આવે ત્યારે કૃષ્ણ પક્ષની એકાદશી કરવાને માટે નિયમ ગ્રહણ કરવો. સારી રીતે સ્નાન કરીને પવિત્ર થઈ શુદ્ધ ભાવથી દેવાધિદેવ શ્રી વિષ્ણુની પૂજા કરવી. કોઈ ભૂલ થઈ જવાથી શ્રી કૃષ્ણનું નામોચ્ચારણ કરવું. રાત્રે જાગરણ અને હોમ કરવો. ચંદન, અરગજા, કપૂર, નૈવેદ્ય વગેરે સામગ્રીથી શંખ, ચક્ર અને ગદાને ધારણ કરનારા દેવદેવેશ્વર શ્રી હરિની પૂજા કરવી. તે પછી ભગવાનનું સ્મરણ કરીને વારંવાર શ્રી કૃષ્ણ નામનું ઉચ્ચારણ કરતા રહીને કોળું, નારિયેળ અથવા બીજોરાના ફળથી ભગવાનને વિધિપૂર્વક પૂજીને અર્ઘ્ય આપવો.
બીજી બધી સામગ્રીઓના અભાવમાં સો સોપારીઓના દ્વારા પણ પૂજન અને અર્ઘ્યદાન કરી શકાય છે. અર્ઘ્યનો મંત્ર આ રીતે છે: કૃષ્ણ કૃષ્ણ કૃપાલુસ્તવમ ગતિનામ ગતિભર્વ સંસારાણામ વમગ્નાનામ પ્રસીદ પુરુષોત્તમ નમસ્તે પુંડરીકાક્ષ નમસ્તે વિશ્વભાવન સુબ્રહ્મણ્ય નમસ્તેસુ મહાપુરુષ પૂર્વજ ગૃહાણાધર્યમ મયા દત્તમ લક્ષ્મયા સહ જગતપતે. આ શ્લોકનો અર્થ આ મુજબ છે. સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ, આપ ઘણા દયાળુ છો. અમ આશ્રયહીન જીવોના આપ આશ્રયદાતા થાઓ. પુરુષોત્તમ, અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ. આપ અમારા પર પ્રસન્ન થાઓ. કમળનયન, આપને નમસ્કાર છે. વિશ્વભાવન, આપને નમસ્કાર છે. સુબ્રહ્મણ્ય મહાપુરુષ, સર્વના પૂજન, આપને નમસ્કાર છે. જગતપતે, આપ લક્ષ્મીની સાથે મારા આપેલા અર્ઘ્યનો સ્વીકાર કરશો. ત્યાર પછી બ્રાહ્મણની પૂજા કરવી. તેને પાણીનો ઘડો દાન કરવો, સાથે છત્રી, જોડા અને વસ્ત્ર પણ આપવા. દાન કરતી વેળાએ કહેવું, આ દાનના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાઓ. પોતાની શક્તિ મુજબ શ્રેષ્ઠ બ્રાહ્મણને કાળી ગાય દાન કરવી. દ્વિજ શ્રેષ્ઠ વિદ્વાન પુરુષને જરૂરી છે કે તે તલથી ભરેલું પાત્ર પણ દાન કરે. તે તલને વાવવાથી જેટલી શાખાઓ પેદા થઈ શકે છે તેટલા હજાર વર્ષ સુધી તે સ્વર્ગલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. તલથી સ્નાન કરવું, તલનું ઉપટન લગાડવું, તલથી હોમ કરવો, તલમાં મેળવેલું પાણી પીવું, તલનું દાન કરવું અને તલને ભોજનના કામમાં લેવા. આ રીતે છ કામોમાં તલનો ઉપયોગ કરવાથી આ એકાદશી ષટતિલા કહેવાય છે, જે બધા પાપોનો નાશ કરનારી છે. મિત્રો, અહીં પૌષ માસના કૃષ્ણ પક્ષની ષટતિલા એકાદશીની વ્રતકથા અને મહાત્મય પૂર્ણ થાય છે. આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ કથા પહોંચી શકે.